એક સૂટકેસમાંથી મળી આવી મહિલાની લાશ. જી હા, ઘટના સુરતની છે, જ્યાં ટ્રોલી બેગમાંથી એક યુવતીનો મૃતદેહ મળી આવતા ખળભળાટ મચ્યો છે. માંગરોળ તાલુકાના કોસંબા નજીક આ ચોંકાવનારી ઘટના બની છે. અંદાજે પચીસ વર્ષીય યુવતીનો મૃતદેહ હોવાની આશંકાઓ લગાવવામાં આવી રહી છે. સ્થાનિકોએ જ્યારે પોલીસને આ બાબતે જાણ કરી તો પોલીસે તાત્કાલિક સ્થળ પર દોડી આવી તપાસ શરૂ કરી. મૃતદેહનો કબજો લઈને હોસ્પિટલ ખસેડાયો છે, તો યુવતીના ગળાના ભાગેથી ઈજાના નિશાન મળી આવ્યા હોવાની માહિતી સામે આવી રહી છે. સમગ્ર ઘટનાને લઈને પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
પબ્લિક દ્વારા પોલીસને ફોન આવેલો કે એક ડેડ બોડી બેગમાં પડેલી છે, જેથી તાત્કાલિક પોલીસ મોકલી આપેલી અને પ્રાથમિક તપાસ કરતા આ એક અજાણ્યા મહિલાની ડેડ બોડી, જેની ઉંમર આશરે પચીસ વર્ષ છે અને તેના કોઈ ઈજાના નિશાનો મળેલા નથી, પણ મોઢું કાળું પડી ગયેલું છે અને હાલ આ બાબતની પ્રાથમિક તપાસ ચાલુ છે અને ડેડ બોડીની આગળની કાર્યવાહી માટે હોસ્પિટલ મોકલવી આપવામાં.